vadodaraના છાણી વિસ્તારમાં આવેલ બીઆરજી ગ્રુપ સંચાલિત gujarat પબ્લિક સ્કૂલમાં આજ રોજ શાળાના સંકુલમાં એક ભવ્ય વાર્ષિક સાંસ્કૃતિક મહોત્સવ જીપીએસ ફેસ્ટ 2026નું આયોજન કરવામાં આવ્યું હતું. શાળા દ્વારા આ વર્ષે કલા અને સંસ્કારની નગરી થીમ રાખવામાં આવી છે. શાળા દ્વારા આ વર્ષે કલા અને સંસ્કારની નગરી થીમ ઉપર રાખવામાં આવી છે, જે અંતર્ગત vadodaraના ભવ્ય ઇતિહાસ અને વારસાને ઉજાગર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શાળાના કેજીથી ધોરણ 4 સુધીના આશરે 550 જેટલા ભૂલકાઓએ મંચ પર પોતાની પ્રતિભા દર્શાવી છે. વિદ્યાર્થીઓએ નાટકો અને ગીતોના માધ્યમથી vadodara શહેરના ઇતિહાસ, તેની સાથે જોડાયેલી મુખ્ય ઘટનાઓ અને vadodaraની આગવી ઓળખને જીવંત કરી હતી. આ પ્રસ્તુતિમાં vadodaraના આકર્ષણ સમાન કમાટી બાગ, ઐતિહાસિક માંડવી ગેટ, મ્યુઝિયમ તેમજ વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટી જેવા સ્થળોને પણ આવરી લેવામાં આવ્યા હતા. vadodaraના યશસ્વી રાજવી સર સયાજીરાવ ગાયકવાડ સાથે રાજા રવિ વર્માના અનેક પ્રસંગોને બાળકોએ સુંદર રીતે મંચ ઉપર પ્રસ્તુત કર્યા હતા.
ભરી અખિલ વિશ્વતણી જનેતા, વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા. દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો, મામ પાહિ ઓમ ભગવતી ભવદુઃખતાપો. કરતા વિચાર આ સૃષ્ટિમાં તુજ વિના નથી કોઈ મારું.
આ પ્રસંગે બાળકોનો ઉત્સાહ વધારવા ગ્રુપના ચેરપર્સન લતા ગુપ્તા, gujarat પબ્લિક સ્કૂલના મેનેજિંગ ડાયરેક્ટર અપેક્ષા પટેલ, છાણી police સ્ટેશનના પીઆઈ આરએલ પ્રજાપતિ, પરફોર્મિંગ ફેકલ્ટીના ડીન ગૌરાંગ ભાવસાર સાથે છાણી વિસ્તારના કોર્પોરેટર હરીશ પટેલ, ઉર્મી સ્કૂલના મેનેજિંગ ડાયરેક્ટર રાધિકા નાયર સાથે મહેશ પંડ્યા અને મોટી સંખ્યામાં અભિભાવકો ઉપસ્થિત રહ્યા હતા.
gujarat પબ્લિક સ્કૂલના એન્યુઅલ ડેમાં ઘણા એન્યુઅલ ડે જોયા છે, એમાં અલગ અલગ થીમ હોય, પણ એક સ્પેશિયલ કલા અને સંસ્કૃતિ, vadodaraનો વારસો, vadodaraનો ઇતિહાસ શું છે એ gujarat પબ્લિક સ્કૂલના એન્યુઅલ ડેની અંદર સ્કૂલના છોકરાઓએ સરસ પરફોર્મન્સ કર્યું છે અને vadodara વિશે, vadodara નામ કઈ રીતે પડ્યું, vadodaraનો ઇતિહાસ, સયાજીરાવ ગાયકવાડ સાહેબે કઈ વસ્તુ, લાલ કોટ હોય કે આર્ટ્સ ફેકલ્ટી, જે કયા વર્ષમાં સ્થાપના કરવામાં આવે, કયા વર્ષમાં એને પૂરી કરવામાં આવે, એ બધો ઇતિહાસ gujarat પબ્લિક સ્કૂલના તમામ નાના નાના ભૂલકાએ સરસ પ્રોગ્રામ કરીને એક અનોખું પ્રદર્શન કર્યું છે. એટલે ખરેખર સન્માનીય જે છોકરાઓ છે એના મા બાપને પણ સન્માન છે કે ભાઈ, આટલા સરસ દીકરાઓને અને સ્કૂલના ટીચરો, સ્કૂલ મેનેજમેન્ટને પણ ખરેખર સલામ કરવા જેવી વાત છે કે નાના નાના છોકરાઓને આટલું ટેલેન્ટ દુનિયાની સામે બહાર લાવ્યા છે.
આજે gujarat પબ્લિક સ્કૂલની અંદર કલા અને સંસ્કારી નગરી vadodaraની થીમ ઉપર અહીંયા એન્યુઅલ ડેનું આયોજન કરવામાં આવ્યું છે. અને આજે ખરેખર આજનો દિવસ પણ એવો છે કે આજે સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ છે અને આજે એને નેશનલ યુથ ડે તરીકે ઉજવવામાં આવે છે. આજના જે ભૂલકાઓ છે આવતીકાલનું ભારતનું ભવિષ્ય છે અને એમને vadodara અને vadodaraના મહારાજા સયાજીરાવજી વિશેની વાતો અને કલા સંસ્કૃતિનો વારસો
महाराज, कितने सालों से हम सब ऐसे ही मूर्ति बनकर खड़े हैं। अगर आपकी आज्ञा हो तो क्यों ना हम इस नई vadodara नगरी के दर्शन करने चले।
Yes, Maharaj.
એ બતાવવો જરૂરી છે.
I need some fresh air and shining moonlight.
આજે આ થીમ પર અહીંના ભૂલકાઓ આજે આખું પ્રદર્શન, આખો જે કાર્યક્રમ છે એ vadodara ઉપર આધારિત છે અને મહારાજા સયાજીરાવ ઉપર.
A queen? A queen does not like dusty doors. चल तो सकते हैं, पर दरवाजे में जो वॉचमैन भाई है उनका क्या?
આ ખરેખર એક અગત્યની વાત સ્કૂલના જે મેનેજમેન્ટ છે અને પ્રિન્સિપલ છે એમને વિચારી છે, એ ખૂબ યોગ્ય છે અને એ ધન્યવાદને પાત્ર છે, જેના કારણે આપણો વારસો છેક ઘેર ઘેર સુધી અને આપણા વિદ્યાર્થીઓની અંદર વ્યાપ્ત થશે.
अरे महाराज, आप क्यों चिंता करते हैं? आप तो महाराज हैं, कुछ ना कुछ जुगाड़ तो कर ही लेंगे। और लगे हाथ नई पेंटिंग के लिए मुझे इंस्पिरेशन।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.